પારડીમાં લગ્ન મંડપમાં નાચતા યુવતીની મશ્કરી કરતા ત્રણ ઈસમે યુવાનને માર માર્યો. પારડીમાં લગ્ન મંડપમાં નાચતા સમયે યુવતીની મશ્કરી કરતા ત્રણ ઈસમોને પિતા અને તેના મિત્રએ સમજાવ્યા બાદ ત્રણેય ઈસમે અદાવત રાખી યુવાનને માર મારતા પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. પારડી ડીસીયુ હાઈસ્કૂલ પાછળ ભાવિન પટેલના ઘરે છવ્વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ લગ્ન પ્રસંગ હતો, જેમાં હિતેશ શૈલેષભાઈ નાયકા, રહેવાસી સાંઈ યુનિવર્સલ પાર્ક, પારડીનાઓ તેના મિત્ર અને તેની પુત્રી સાથે લગ્નમાં ગયા હતા. રાત્રિના લગ્ન મંડપમાં સગા સંબંધીઓ સાથે ધીરેન, જુહલ, જિગ્નેશ સહિતનાઓ નાચી રહ્યા હતા. તે દરમિયાન ત્રણ યુવાનો યુવતીની મશ્કરી કરતા હોવાની જાણ પિતાને કરી હતી. ત્યારે હિતેશભાઈ અને યુવતીના પિતાએ યુવાનોને સમજાવ્યું કે તમે હવે પછી મશ્કરી કરતા નહીં, જે બાદ તેઓ ઘરે જતા રહ્યા હતા. જે બાદ ગત રોજ મંગળવારના સાંજે હિતેશ નાયકા કામાર્થે પારડી ચાર રસ્તા પર જતા તેઓના મોબાઈલ ઉપર ધીરેન હળપતિનો ફોન આવ્યો અને સ્વામી વિવેકાનંદજી જીમના સામે રોડ ઉપર હિતેશને તારું કામ છે કહી બોલાવ્યો હતો. જ્યાં ધીરેન રાજુભાઈ હળપતિ, જિગ્નેશ રાજુભાઈ હળપતિ, જુહલ ઉત્તમભાઈ હળપતિ ત્રણેય રહેવાસી પારડી નૂતનનગર સોસાયટીનાઓ મશ્કરી કરવાનું સમજાવવાની અદાવત રાખી બોલાચાલી કરી ઝઘડો કર્યો હતો અને ઢીક્કા મૂકી તેમજ હાથમાંના લોખંડના પંચથી માથાના ભાગે માર મારતા ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત હિતેશે બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. ત્રણે જો તું અમારા ઉપર કેસ કરશે તો છૂટીને જાનથી મારી નાખવાની ધમકી આપી જતા રહ્યા હતા. ઈજાગ્રસ્તને ખાનગી વાહનમાં સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે ત્રણેય ઈસમ ધીરેન, જિગ્નેશ અને જુહલ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.